હવે સહન નહીં કરે. હવે એ માર ખાવાની તૈયારી રાખે. જેટલી સિક્યુરિટી એને વધારી હોય ને એટલી વધારી લે. હવે એને ચોખ્ખો ખુલ્લો ચેલેન્જ ફેંકવામાં આવે ક્ષત્રિય સમાજ દ્વારા. અને ગોંડલ જે મિટિંગ કરવામાં આવી હતી એ રાજકીય મિટિંગ હતી, સામાજિક મિટિંગ નહોતી. સમાજ કોઈ રીતે એને સ્વીકારશે નહીં. અને જયરાજસિંહ જાડેજા દ્વારા જે ખુલ્લો પડકાર ફેંકવામાં આવ્યો છે ને, સમસ્ત ક્ષત્રિય સમાજ દ્વારા એને પડકાર ફેંકવામાં આવે છે કે તમે આખા સમાજને હવે રોકીને દેખાડો. હવે અમારો વિરોધ રૂપાલા વિરુદ્ધ પૂરેપૂરો હશે અને હવે કોઈ બાંધછોડ કરવામાં આ બાબતે આવશે નહીં.
તો ભાઈ તમે મિત્રોએ સાંભળી લીધું. મિત્રો વાત કરી તો ખુલ્લે આમ ભાઈ પરષોત્તમ રૂપાલાને ખુલ્લે આમ ધમકી અથવા એમ કીધું ચેલેન્જ આપી દીધી છે. જે રીતે મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે પરષોત્તમ રૂપાલાને હાલના ટાઈમમાં મિત્રો એટલા બધા લોકો ક્ષત્રિય સમાજના ગુસ્સે છે ને કે ખુલ્લે આમ મારી નાખવાની ભાઈ ધમકી મિત્રો આપી દીધી છે આ ભાઈએ. આ ભાઈ કોણ નથી એ તો મને ખબર પડી, પરંતુ મિત્રો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં જે રીતે ભાઈ આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, આખું ગુજરાત મિત્રો ગાંડું થઈ ગયું છે. કારણ કે મિત્રો ખુલ્લી આમ ભાઈ જેટલી પણ સિક્યુરિટી વધારવી એટલી વધારી નાખીએ, પરષોત્તમ રૂપાલાને એવું કહી દીધું છે. મિત્રો આ વિડીયો બાબતે મિત્રો તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું તો ભૂલવાનું જ નથી. કારણ કે મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં ભાઈએ ખુલ્લી આમ ચેલેન્જ અથવા એમ કીધું ધમકી આપી દીધી છે. સૌથી પહેલાં વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તમે ક્ષત્રિય સમાજના સપોર્ટમાં છો તો મિત્રો કમેન્ટ કરજો, કારણ કે મિત્રો મને પણ ખબર પડે કે હાલના ટાઈમમાં ક્ષત્રિય સમાજના સપોર્ટમાં કેટલા લોકો છે. જે રીતે મિત્રો વાત કરી તો તમે ભાઈ પરષોત્તમ રૂપાલાના સપોર્ટમાં છો તો તેની કમેન્ટ કરી શકો છો. કારણ કે મિત્રો વાત કરી તો હાલના ટાઈમમાં દિવસે ને દિવસે આ વિરોધ છે એ વધી રહ્યો છે. તો વિરોધ વિશે શું કેવું છે? હાલના ટાઈમમાં 2024ની લોકસભાની ચૂંટણી છે તે પરષોત્તમભાઈ રૂપાલા લડવાના છે. સાથે આગળ આપણે એ પણ જોવાનું રહેશે કે પીએમ મોદી સાહેબ આવ્યા છે ગુજરાતમાં, પરંતુ મિત્રો ત્યાં જઈ શકે છે કે નહીં એ પણ આગળ જોવાનું રહેશે. ને આ વિડીયો વિશે શું કેવું છે વધુ વધુ લોકોને શેર કરો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. ફરીવાર એક નવો વિડીયો મળે ત્યાં બધા લોકોને જય હિન્દ, જય ભારત.